આમ તો જો આ કેટલું મોડું થઈ ગયું છે તોય છોકરાને ભણવા જવાની તો ખબર જ ન પડે. એટલે હિત્યા, એ રોહિત્યા,
એ શું કહો હો મમ્મી?
એ આ કેટલું મોડું થઈ ગયું, ભણવા ન જવાનું?
જવાનું હે ને મમ્મી?
એ તો ઉપડો હાલો બે.
હા ને મમ્મી, હું ભણવા નહીં જવા, આજ મોડું થઈ ગયું છે મારે.
એ પણ નો મારે, જાવ બે ભણવા ઉપડો.
હા.
લે આ તમે તો કેવા છો, હાલો હું મૂકી જાઉં, સાહેબ ને કહી દે.
હાલો.
હા લઈ લો ડોક્ટર, હાલો. મારા દીકરા મારા વેલા જાય નહીં અને પછી મારે મીકવા જવું પડે. હાલો હાલો કાયો કા.
હાલો.
હા હાલો હાલો, આમ એક કાંઈ હજી મારે ઘરે ઘણું કામ છે. મારા બેટા મારા વેલા ઉઠે નહીં અને પછી ભણવા જતા ગાંઠા વરે.
અને મમ્મી, કહી દીજો સાહેબ ને મારે નહીં.
એ હો બાપા કહી દે, મારો બેટો લે સાહેબ ને કહી દીજો મારે નહીં. હાલો આમ એક ગાયે વેલા ઉઠતા હોય તો એટલી ન ખબર પડે કે આમાં ભણવા જવાનું છે. હાલો હાલો એક કાયે મોડું થાય પછી મારે.
મમ્મી, હાલું જ છું.
શું હાલું શું હાલ લે ઉતાવળો.
એ મમ્મી, ઓલું શું આવે હે?
હવે શ્યાં આવે છે?
એ આમ આવે.
એટલે હા બટા, મારું દીકરું મારું ઈ શું હશે?
એ મમ્મી, એ તો ઘો જેવું લાગે હે.
હા બટા, પણ બટા એવડી મોટી થોડી કો હોય.
મમ્મી, એ તો પાટલા ઘો હે.
હા બટા એવું જ લાગે. આમ તો જો કેટલું બધું મોટું ફાડે હે.
મમ્મી, આ બાજુ જ આવે હે.
હા બટા ઈ તો આ બાજુ જ આવે અને આમ તો જો આપણને પારીને તોડી.
એ મમ્મી, હાલો ને ઘરે વ્યા છે.
ઈ હા બટા હાલો ઘરે વિયા છે. આમ તો જો આન પર દોડી આવે. એ ભાગો, એ ભાગો બટા ભાગો, કાયો કા.
મમ્મી, વાઈન વાઈન આવે હે.
એ હા બટા આમ તો જો વાહન વાહન આવે, ભાગો. એ ભાગો બટા ભાગો. એ ઘો તો હજી વાહન વાહન આવે હે. એ ભાગો બટા ભાગો, આ તો વાહન વાહન આવે હે. એ બટા કાયો કાશે ને ઘરમાં ગરી જાવ. એ આમ તો જો બટા, એ ખોટ એક ઘર લગીને આવી, હવે શું કરશું?
એ મમ્મી, દાદીની ઘરવાળી અહીંયા આપણે વ્યા છે.
એ હા તો હાલો બટા, કાયો કાશે ને અહીંયા વયા જાવી, હાલો.
આ એક કઈ ખળ વાઢી અને ડોબા નાખી દેવી, ડોબા ભૂખ્યા છે લે.
આડુઆ
હા લે, હવે શું થયું? કોને માર્યા
એ માર્યા કોઈ નથી.
તો?
એ હું આ છોકરાને છે ને ભણવા નિશાળે મૂકવા જઈ હતી ને તે અહીંયાથી છે ને અમને પાટલા ઘો વાયે થાય.
હા, ડોશી પાટલા ઘો વાય થઈ વહુ ને લે.
એ પાટલા ઘો નો હોય હવે.
એ આ ચુકા મોટી જબર હતી.
એટલે ક્યાં ગઈ?
એ આપણા ઘર લગી ઠેક આવી હે.
હે?
હા.
મારું બેટું મારું પાટલા ઘો વાય થઈ અને ઘરે આવી થઈ.
હવે સી ખબર ડુઆ,
બહુ ખોટું બોલતા છે.
મને ખોટું જ લાગે હે.
ના ના ના, આ છોકરા હારે છે એટલે કદાચ સાચું હોય તો.
હે તો હાલો જોવા જઈ.
હા હાલો દેવી હાલો.
હા હાલો.
એ હા લે, એ ડોશી આમ અહીંયા શા જાવું હે તારે?
એ શું?
હવે ખાઈ જાય છે હો બટા, આવડી મોટી ઘો.
એટલે તેને તમે તોય માનતા નતા.
હવે આ ઊભી હે ને તો આમ આટો ફરી અને આમ વહી દેવી.
હે?
હા હાલો એ ડોશી હાલો.
હાલો હાલો.
એ હાલો હાલો.
એ ડુઆ, એ વાયા જો કોના આવતી લે.
હો એ ના ડોશી, હજી ઇનકો ના નોટે છે ને તો આપણે ભાગી જવી કાંઈ.
હા હાલો, ગામ વઈ જાય.
હાલો હાલો. હા એ ડોશી ભાગો ભાગો, એ કઈ વહી દેવી. હાલો હાલો.
આ ડુઆ ભાગું છું.
ડોશી આ હું હે?
એ ડુઆ ટીવી માં ના આવતું.
હે
આનું એને નામ સ્પાઇડરમેન કહેવાય.
લે લે હે હે બેટા આંકો વિયાવ, આ તો ખારું. લે ડોશી
એ આ બધાની મદદ કરે.
આ મદદ કરે બધાને.
હા એ આ બાપા અમારી મદદ કરી. એ અમારા ઘરે એને ગોવી આવી હે, ઓલી પાટલા ઘો, એટલે અમને હેરાન કરે. ઈ ડુઆ એમ કે હે હું એને માર નાખી.
એમ?
હા જો એનામાં મારા જેટલું આવે જો.
હા
હા
હાલો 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 હાલો.
હા હાલો હાલો.
જો આમ રે આમ આઈ આઈ. હે ડોશી આમ રે ને. હે
ઈ ડુઆ એમ કે હે ભાડે મારી હે.
એમ હે એ
હા
Oh my God!
અરે બાપા ડોશી ને રેવા દે. આમ સાજે ગુનાથી હો. આગળ હાલ આગળ તું. હા ખારું ભારે હો ડોશી.
હા
જો ડોશી કેમ કરે આમ જો,
હા
ધ્યાન રાખજો આપણે હો.
એ ઓ
બાર કર બાર.
અરે રેવા દે બાપા, રેવા દે.
ના ના બાપા, આંકો રે ને તું. વાહ સ્પાઇડરમેન, વાહ ડોશી, આમ જો એક જ ગાય ઉપાડ લીધી લે.
વાહ સ્પાઇડરમેન વાહ, તે મારી નાખ્યો. વાહ વાહ.
વાહ વાહ
એ તારે જાવું હે? આ તો અમાર ઘર ખાઈ લીધા.
ડોશી, આપણા ઘરે નો ખાઈ તો?
એ શું હે? આ તો જા હો.
હા
આ ઓલું પાછો નહીં આવે ને?
હો
ઓ આવશે એટલે બોલાઈ લઈશું એમ કે હે.
એમ હા,
હા હા. એ ઉડી ગયો ડો સ્પાઇડરમેન.
ઉડી ગયો.
હા
સારું કર્યું સ્પાઇડરમેન આવ્યો તે કોણ મારી નાખી.
હવે તમને હું કઉ છું, એ ડોક્ટર ઓયા પડ્યા, આ છોકરાને હે ને ભણવા મૂક્યા લ્યો.
હા શું? પણ તમે મૂક્યા હોય ને મને બીક લાગે યાર.
હે તો ડોશી હું મૂકી આવું લે.
હા.
હા, તમે મૂક્યા હો, જાઓ.
હાલો હાલો બેટા, હાલો મૂકી દો હાલો.
હા, હાલો હાલો.